આજે આપણે એક સરસ નવી ગેમ રમીએ ભાઈઓ અને બહેનોની. જો આ બે ભાઈ બહેન પાસે ચાનો કપ અને પેન્સિલ છે. હવે વન ટુ થ્રી સ્ટાર્ટ કહું ને એટલે તમારે કપ એકાબીજાને આપવાનો છે અને ગોળ ફરીને પાછો કપ કોનો આવી જાય છે એને હાથ અડાડવાનો નથી, એને પેન્સિલથી જ લેવાનો છે, બરાબર? ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. જો પડી જશે એ આઉટ. ચાલો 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 ચાલો, કોનો પહેલા આવી જાય છે? હાથ અડાડવાનો નથી. વેરી ગુડ, ભાઈઓ તો બહુ ભાઈ ધીમે ધીમે ચાલ્યા. વેરી ગુડ, બેનો જીતી ગયા હો ભાઈ, સરસ.